શ્રી ભુરખિયા હનુમાનજી મંદિરનો સંભવિત ટેબ્લો મંદિર લોકદર્શન માટે ખુલ્લો મુકાયો. શ્રી ભુરખિયા હનુમાનજી મંદિરનો સંભવિત નૂતન મંદિર ટેબ્લો મંદિર પ્રશાસન દ્વારા લોકદર્શન માટે ખુલ્લો મુકાયો હતો. મંદિર અને તેની વિશેષતાઓ, વિશાળતા અંગે સર્વને અવગત કરાયા હતા. શ્રી ભુરખિયા હનુમાનજી મંદિર ટ્રસ્ટનો સામૂહિક સંકલ્પ. નૂતન મંદિરમાં દેશ દેશાવરના દરેક શ્રદ્ધાળુઓ, ભાવિકો તન મન ધનથી સહયોગ કરવા માટે સમગ્ર ટ્રસ્ટી મંડળ દ્વારા અનુરોધ કરવામાં આવ્યો છે. સમગ્ર ભુરખિયા હનુમાનજી સેવક સમુદાય, ભુરખિયા ગામ એવં પૂજારી પરિવારો સહિત અસંખ્ય સામાજિક સ્વૈચ્છિક સંસ્થાના અગ્રણી દૂર સદૂરથી દાદાના ભાવિક ભક્તોની વિશાળ ઉપસ્થિતિમાં નૂતન મંદિરની અલ્પાકૃતિ લોકદર્શન માટે અનાવરણ કરાઈ છે. સંભવિત નૂતન મંદિરના આર્કિટેક્ટ સોમપુરા પરિવાર અને ટ્રસ્ટી મંડળ દ્વારા સર્વને અવગત કરાયા હતા. સંભવિત શ્રી ભુરખિયા હનુમાનજી મંદિર પરિસર કેવું બનશે તેની દિવ્યતા અને ભવ્યતાને આબેહૂબ તાદૃશ કરાવતી અલ્પાકૃતિને લોકદર્શન માટે ખુલ્લું મુકાયું હતું. સંભવિત પરિસર કેવું બનશે તેની દિવ્યતા અને ભવ્યતાને આબેહૂબ તાદૃશ કરાવતી અલ્પાકૃતિને લોકદર્શન માટે ખુલ્લું મુકાયું હતું. સંભવિત નૂતન શ્રી ભુરખિયા હનુમાનજી મંદિરની વિશાળતા અને વિશેષતા જાણી સમગ્ર શ્રદ્ધાળુ ભાવિકોમાં અદમ્ય ઉત્સાહ જોવા મળી રહ્યો છે.
મોડેલ અહીંયા અનાવરણ કરીએ છીએ, તો જેમને અહીંયા ફોટો પડાવે અને આનંદ અનુભવે. એક ભાવના છે આપણી, શ્રદ્ધા છે આપણી પુરખિયા.
અહીં જુઓ બધા.